ભરૂચ શહેર તેમજ જિલ્લામાં કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ખડકી દેવામાં આવ્યો હતો ભરૂચ શહેર અને જિલ્લામાં રવિવારની સાંજના ઈદનો ચાંદ દેખાતાની સાથે જ બજારોમાં ચમક વધી ગઈ હતી લોકોએ ચાંદના દીદાર કરીને એકબીજાને ચાંદ મુબારક પાઠવી હતી અને આજ રોજ મુસ્લિમ બિરાદરોએ ઈદ ઉલ ફિત્રની પણ ઉજવણી કરી હતી ઈદના દિવસે નાના મોટા અને વડીલ લોકો નવા કપડા પહેરીને મસ્જિદમાં જઈને નમાજ અદા કરે છે અને અલ્લાહ પાસે શાંતિ અને સુખમાં તે દુઆઓ કરી હતી ભરૂચ જિલ્લામાં આવેલા શહેરી અને ગ્રામ્ય વિસ્તારોમાં આવેલી વિવિધ મસ્જિદોમાં ઈદની નમાજ અદા કરવામાં આવી હતી ભરૂચ શહેરમાં મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ ઈદગાહ ખાતે ઈદની નમાજ અદા કરી હતી નમાજ બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ઘરે લગાવી ઈદની મુબારકબાદી પાઠવી હતી આજના પર્વને ઈદ ઉલ ફિત્ર અથવા મીઠી ઈદ પણ કહેવામાં આવે છે

भरूच की प्यारी आवाम को आज के इस दिन में ईद उल फितर की बहुत बहुत मुबारकबाद दे रहे हैं और भरूच जिला कलेक्टर साहब को डीएसपी साहब डी साहब और तमाम आला अफसरान तालुका पंचायत पालिका पंचायत के प्रमुख को और तमाम आवाम को बहुत बहुत दिल से ईद की मुबारकबाद दे रहे हैं और ये ही दुआ कर रहे हैं कि अल्लाह व वाली हमारे मुल्क हिंदुस्तान हमारे शोबे गुजरात और हमारे शहर भरूच में हमेशा अमन अमान का माहौल रखे कायम रहे और हमारा मुल्क हिंदुस्तान हमारा शोबे गुजरात और हमारा शहर भरूच हमेशा तरक्की के रास्ते पर रहे भाईचारा रहे और एक दूसरे से हम मोहब्बत करते रहे प्यार और अमन का पैगाम पूरी दुनिया को हमारा હિંદુસ્તાન હમેશા દેતા આ રહેર રહેગા યી દુઆ કે સાથ અસલામ વરહમ વબરકતુ